નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામી ખેડૂતોને મદદરૂપ થાય તેવી માહિતી સતત રજૂ કરતા રહે છે. આવામાં ખેતીને લગતા વિજ્ઞાનની સાથે તેઓ હવામાનમાં કેવા ફેરફારો થઈ શકે છે તે અંગેની માહિતી પણ રજૂ કરતા રહે છે. જેમાં તેમણે આ વખતે પવન, ઠંડી, તાપમાન, માવઠા અંગેની માહિતી આપી છે. આ સાથે તેમણે શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે અને ઉનાળુ પાકની તૈયારીઓ અંગે શું શું ધ્યાન રાખવું જોઈએ તે વિશેની માહિતી પણ જણાવી છે. મિત્રો, માર્ચ મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં આવેલા પલટાને કારણે ફરી એકવાર ઠંડીનું મોજું ફરી વળ્યું છે. પરેશ ગોસ્વામી વધુમાં જણાવે છે કે ઘણા ખેડૂતોને ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને કારણે હાલ ઉનાળુ પાકનું વાવેતર કરવું કે ન કરવું તેને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. મારું સ્પષ્ટ માનવું છે કે હવે ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ, જેમાં અડદ, તલ, બાજરી, મગફળીનો સમાવેશ થાય છે. તેમણે મોડામાં મોડું દસથી લઈને બાર માર્ચ સુધીમાં ઉનાળુ પાકનું વાવેતર કરી દેવાની સલાહ આપી છે. વધુમાં તેઓ જણાવે છે કે માવઠા બાદ જે ઠંડક થઈ ગઈ છે તેમાં ફેરફારો થશે અને છ માર્ચથી તાપમાનમાં વધારો થતો જશે. મિત્રો, દસ માર્ચ આવતા આવતા મહત્તમ તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર કરી શકે છે, એટલે કે હવે આપણે ધીમે ધીમે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ. આમ ઠંડીના માહોલથી છુટકારો મળવાનો છે. પરેશ ગોસ્વામી વધુમાં જણાવે છે કે માર્ચમાં બે વખત માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં દસથી લઈને બાર માર્ચ દરમિયાન ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેને કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારોમાં પણ માવઠું થવાની શક્યતા તેમણે જણાવી છે. આ સાથે કચ્છના ભાગોમાં પણ માવઠું પડવાની શક્યતા તેમણે જણાવી છે. આ પછી પચીસ અને છવ્વીસ માર્ચે પણ માવઠું થવાની શક્યતા તેમણે જણાવી છે. જોકે આ લાંબા ગાળાની આગાહી છે, તેમાં ફેરફારો થવાની શક્યતાઓ પૂરેપૂરી છે. આ સાથે તેમણે ખેડૂતોને ઉનાળુ પાકમાં મોડું ન કરવાની સલાહ આપી છે. શા માટે વધુ રાહ ન જોવી જોઈએ પાછળનું કારણ પણ તેમણે જણાવ્યું છે. મિત્રો, પરેશ ગોસ્વામી જણાવે છે તો ઉનાળુ પાકમાં મોડું કરશો તો પાછળથી પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન તૈયાર થયેલા પાક ઉપર જોખમ ઊભું થઈ શકે છે. આ માટે જ હવે ઉનાળુ પાકના વાવેતરમાં મોડું ન કરવું જોઈએ. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવતા ખેડૂતોનો જીવ પડીકે બંધાઈ ગયો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. મિત્રો, આગામી દિવસોમાં કચ્છ, ઉત્તર ગુજરાતમાં તારીખ આઠથી લઈને અગિયાર માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. તેમજ પવન અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને કમોસમી વરસાદની પણ શક્યતાઓ તેમણે જણાવી છે. તેમજ અઢારથી લઈને વીસ માર્ચ દરમિયાન પણ વરસાદની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે પણ જણાવ્યું છે કે આગામી બે દિવસ હજુ પણ વાતાવરણ સૂકું રહી શકે છે. તેમજ માર્ચ મહિનામાં ગરમીથી શેકાવા તૈયાર થઈ જાવ. તેમજ અલ નીનોની અસરને કારણે આ વર્ષે ઉનાળો આકરો રહી શકે છે. તેમજ રાજ્યમાં લઘુત્તમ તાપમાન બેથી લઈને ત્રણ ડિગ્રી વધવાની શક્યતાઓ છે. તેમજ ઉત્તર દિશામાંથી પવનો ફૂંકાશે માર્ચ મહિનામાં તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. વધુમાં માર્ચ મહિનો શરૂ થતાની સાથે જ રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદી માહોલ છવાયો હતો, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા ખેતરમાં ઊભા પાકને નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. તો અમુક જગ્યાએ બરફના કરા પણ પડ્યા હતા. તો જીરું, એરંડા સહિતના પાકમાં ભારે નુકસાનની શક્યતા સેવાઈ રહી છે.